રામ રામ બધાને, નવા vlog માં તમારું સ્વાગત છે. તો આજે ગામ જવું છે કલ્પેશની હગાઈ કરવા. તો બધા જો તૈયાર થાય છે, હવે તૈયાર થઈ જાય એટલે નીકળવું. તૈયાર થઈ ગઈ, થઈ ગઈ તૈયાર.
હાલો આજ તમારે ગામ જાવું, ઘૈણા પહેરાવા જાવું આજ તા મુંદલે
હા, હરખમાં તો નથી.
તમારે ઘૈણા પહેરાવા.
હાલો તો જો નીકળવું છે ગામ, બરોબર, આ કલ્પેશની હગાઈમાં. અને ઓલા બધા વૈયા અને હું વાહે રહી ગયો, ઘરધણી જ વાહે રહી ગયો ભાઈ, બરોબર. હવે હાંજના મળીએ. આજનો વિડીયો થોડોક ટૂંકો થાય તો વાંધો નહીં. હાલો તો બધા બીજું ગાડીઓ લઈને વૈયા ગયા, હું ને બાપ દીકરો બે જો વૈધા, દિનેશ ને ખાલી ગાડી લઈને જાય, અમારા ભેગું કોઈ બેઠું નહીં અને અમે બે જ વૈતા, બરોબર. બે બધા બીજી ગાડીમાં ચડી ગયા, ત્રણ ગાડીઓ હતું, ત્રણે ત્રણમાં ચડી ગયા. હાલો તો જો મહેમાનને મૂકી આવ્યો થોડોક સુધી રોડ સુધી, અને હવે વેત આવ્યો ઉતારવાનો. આજ આખો દી બહુ ભીડમાં હતા, બરોબર.
કેમ બાપ થાકી ગયા?
ગામ ગયા હતા તો થાકી ગયા, પલો ઘણો કર્યો અને બહુ રેખડો. સવારને 5 વાગ્યાની ગાડી હાંકતો હતો, કંઈક મહેમાનને લેવા ગયો, કંઈક મૂકવા ગયો. અને તારી હગાઈ હતી એમાં પછી મારે જોવો પણ હોય નથી ને દીકરા કે છે તારી હગાઈ, અને પછી મને સવારના પોરમાં તો હરખે અલગ હોય ને, કે અટાણે તો થાકડો લાગે. જલ દેવા કે, હા આપણી ભાષામાં જલ દેવા કહેવાય, કે દાણો પહેરાવવાનો કહેવાય. બેન ભાઈ બે ભેં દોય.
બધા ગામ ગયા હતા ને હું અહીં ઘરે રહ્યો તો અહીંયા ભેહુણું કરવા લાગ્યું હતું ને અટાણે હાંજ થઈ ગઈ, હવે બધા ખાય છે.
હાલો યારું, કઠી કઠી.
હાલો તો હવે હું ખાઈ લઉં. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ કાલના વિડીયોમાં.